ચાલો, આજે વાત કરીએ ભારતના એવા છુપાયેલા ખજાનાની જે આપણી પ્રકૃતિને જીવંત રાખે છે. હા, આપણે સફર કરવાના છીએ ભારતની રામસર સાઇટ્સની અનોખી દુનિયામાં.
તો સૌથી પહેલો સવાલ મનમાં એ જ આવે કે ભાઈ, આ રામસર સાઇટ્સ છે શું? અને અમુક તળાવો કે ભેજવાળી જમીનને આટલું બધું મહત્વ કેમ આપવામાં આવે છે? એનું આપણા દેશ માટે શું મહત્વ છે? ચાલો, આ બધા જ સવાલોના જવાબ આજે આપણે શોધીશું.
ઠીક છે, તો આ આખી વાતને સમજવા માટે આપણે થોડા ઊંડાણમાં જવું પડશે. મતલબ કે આ બધું શરૂ ક્યાંથી થયું? આ વિચાર આવ્યો ક્યાંથી? તો ચાલો જોઈએ કે આ આખું સંરક્ષણ અભિયાન કેવી રીતે શરૂ થયું અને એની અસર આજે આપણા ગામ, શહેર સુધી કેવી રીતે પહોંચી રહી છે. વાત છે વર્ષ 1971ની. તારીખ હતી 2 ફેબ્રુઆરી. દુનિયાભરના દેશો ભેગા થયા હતા ઈરાનના એક શહેરમાં, જેનું નામ છે રામસર, અને ત્યાં એમણે એક ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો. એમનો હેતુ બસ એક જ હતો, આપણી પૃથ્વીના જે ફેફસા ગણાય છે, એટલે કે આ જે વેટલેન્ડ્સ, જે ભેજવાળી જમીનો છે, એને બચાવવી. અને બસ, ત્યાં જ આ ઐતિહાસિક સંધિ પર સહી સિક્કા થયા.
તો હવે સવાલ એ થાય કે કોઈ જગ્યાને રામસર સાઇટ જાહેર કરવામાં આવે એનો મતલબ શું? સીધી વાત છે, એનો મતલબ એ છે કે એ જગ્યા હવે ખાલી કોઈ સ્થાનિક તળાવ કે ખાબોચિયું નથી રહી. એનું મહત્વ હવે આંતરરાષ્ટ્રીય સ્તરનું છે. સમજો કે એ એક એવી જીવંત સિસ્ટમ છે જેની જૈવ વિવિધતા અનોખી છે અને જે હજારો કિલોમીટર દૂરથી ઉડીને આવતા પક્ષીઓ માટે એક સુરક્ષિત ઘર જેવી છે.
ઓકે, તો આપણે આખી દુનિયાની વાત તો સમજી લીધી, પણ હવે આવીએ આપણા દેશ પર. ભારતે આ કુદરતી વારસાને સાચવવા માટે શું કર્યું છે અને આ જે રામસરની આખી યાદી છે એમાં ભારતનું યોગદાન કેવું છે? ચાલો, એના પર એક નજર કરીએ.
અને આ આંકડો જુઓ, ખરેખર ગર્વ થાય એવો છે. ડિસેમ્બર 2025 સુધીમાં ભારતમાં કુલ 96, યસ, 96 જગ્યાઓને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. આ બતાવે છે કે દેશના ખૂણે ખૂણામાં આવા સંરક્ષિત વેટલેન્ડ્સનું કેટલું મજબૂત નેટવર્ક આપણે બનાવ્યું છે. તો હવે આખી દુનિયાની સરખામણીમાં ભારત ક્યાં છે? જુઓ, આખા વિશ્વમાં સૌથી વધુ એટલે કે 176 રામસર સાઇટ્સ યુનાઇટેડ કિંગડમ પાસે છે અને એની સામે 96 સાઇટ સાથે ભારત પણ પાછળ નથી. આપણે પણ આ વૈશ્વિક પ્રયાસમાં એકદમ મજબૂતાઈથી ઊભા છીએ.
અને ભારતની વિવિધતાની તો શું વાત કરવી, એનો સૌથી સારો દાખલો અહીં છે. એક બાજુ છે પશ્ચિમ બંગાળનું સુંદરવન. કેટલું વિશાળ! 4230 ચોરસ કિલોમીટર. મતલબ કે એક આખું શહેર સમાઈ જાય. અને બીજી બાજુ છે તમિલનાડુનું વેમ્બન્નૂર, જે માત્ર 0.20 ચોરસ કિલોમીટરનું છે. એકદમ નાનકડું. પણ આ જ તો ભારતની ખાસિયત છે. આટલી વિશાળતા અને આટલી સૂક્ષ્મતા બંને આપણો કુદરતી વારસો છે.
ચાલો, હવે આખા દેશની સફર કરીને પાછા આવીએ આપણા ગુજરાતમાં. આપણા ઘર આંગણે એવી કઈ જગ્યાઓ છે જેને આટલું મોટું સન્માન મળ્યું છે? ચાલો, ગુજરાતની આ ચાર ખાસ રામસર સાઇટ્સને થોડી નજીકથી જાણીએ.
હાજી, બિલકુલ. ગુજરાતમાં કુલ 4 એવી જગ્યાઓ છે. આ ચારેય આપણા રાજ્યના પર્યાવરણ માટે એક અમૂલ્ય ભેટ સમાન છે એમ કહી શકાય.
સૌથી પહેલું નામ આવે છે નળ સરોવરનું. 120 ચોરસ કિલોમીટર સાથે આ ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ છે. પણ એનાથી પણ મોટી વાત એ છે કે આ જગ્યા સેન્ટ્રલ એશિયન ફ્લાયવે પર એકદમ મુખ્ય સ્ટોપ છે, એટલે કે જ્યારે વિદેશી પક્ષીઓ લાંબી ઉડાણ ભરીને આવે ત્યારે અહીં આરામ કરે છે. અહીં 210થી પણ વધુ જાતિના પક્ષીઓ મહેમાન બને છે.
બીજું છે ખીજડીયા. ભલે આ ગુજરાતની સૌથી નાની રામસર સાઇટ હોય, પણ એની ખાસિયત બહુ મોટી છે. અહીં એક જ જગ્યાએ મીઠું પાણી અને ખારું પાણી બંને મળે છે. આ અનોખા સંગમના કારણે અહીં એવી ઇકોસિસ્ટમ બની છે જે પક્ષીઓ માટે ખરેખર એક સ્વર્ગ જેવી છે.
ત્રીજા નંબરે છે થોળ તળાવ. અહીં તમને 320થી પણ વધારે જાતના પક્ષીઓ જોવા મળશે. પણ આ જગ્યાની સૌથી મોટી ઓળખ છે સારસ ક્રેન, જે દુનિયાનો સૌથી ઊંચો ઉડતો પક્ષી છે. એ સારસ માટે થોળ એકદમ સુરક્ષિત ઘર જેવું છે.
અને ચોથું છે વઢવાણા. આ જગ્યા એ વાતનો બેસ્ટ દાખલો છે કે માણસ અને પ્રકૃતિ કેવી રીતે સાથે રહી શકે છે. એક તરફ આ તળાવ ખેડૂતોની સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે, તો બીજી તરફ 80થી વધુ જાતિના પાણીના પક્ષીઓ માટે શિયાળાનું ઘર બની જાય છે. પણ વાત અહીં પૂરી નથી થતી. ભારતનું આ નેટવર્ક સતત મોટું થઈ રહ્યું છે. ચાલો હવે એ બે નવી સાઇટ્સ પર નજર કરીએ જે હમણાં હમણાં જ આ યાદીમાં જોડાઈ છે. 95મા નંબરે છે રાજસ્થાનનો સેલીસેર તળાવ. આ તળાવ પ્રખ્યાત સરિસ્કા ટાઈગર રિઝર્વની એકદમ પાસે છે, એટલે અહીં વાઘ તો સુરક્ષિત છે જ, પણ સાથે સાથે 150થી વધુ જાતિના પક્ષીઓનું પણ આ ઘર છે.
અને 96મી સાઇટ, જે લેટેસ્ટ છે, એ છે છત્તીસગઢનું કોપર જળાશય. મહાનદી પર આવેલું આ સ્થળ એવા શિકારી પક્ષીઓ માટે બહુ જ મહત્વનું છે જેમના પર લુપ્ત થવાનો ખતરો છે, જેમ કે ગીધ અને બાજ.
તો આપણે આટલી બધી જગ્યાઓની વાત કરી, પણ હવે પાછા મૂળ સવાલ પર આવીએ. આખરે આ બધું શા માટે? આ વેટલેન્ડ્સને બચાવવાથી આપણને શું ફરક પડે છે? આપણા રોજિંદા જીવન પર એની શું અસર થાય છે? ચલો, આ મોટું ચિત્ર સમજીએ.
અરે, આ વેટલેન્ડ્સ તો આપણા માટે સાયલેન્ટ વર્કર્સ છે. આપણને ખબર પણ ન પડે ને એ કેટલાય કામ કરી નાખે છે. જેમ કે પાણીને સાફ કરવાનું કામ, જાણે કે કુદરતી ફિલ્ટર હોય. જમીનમાં પાણી ઉતારીને ગ્રાઉન્ડ વોટર વધારે છે, આસપાસના વાતાવરણને ઠંડુ રાખે છે, ખેતી માટે પાણી પૂરું પાડે છે અને હા, ઇકો ટુરિઝમથી લોકોને રોજગાર પણ મળે છે. આ લિસ્ટ તો ખરેખર બહુ લાંબુ છે.
તો અંતમાં બસ એટલું જ કહીશ કે આ રામસર સાઇટ્સ ખાલી નકશા પરના ટપકા નથી. આ તો એવી જીવંત સિસ્ટમ છે જે આપણને જીવન આપે છે. એ આપણા કુદરતી વારસાના રક્ષક છે અને આપણા બધાના સારા ભવિષ્યની ગેરંટી પણ. એટલે છેલ્લે વિચારવા જેવો સવાલ એ છે કે આ અમૂલ્ય વારસાને સાચવી રાખવા માટે આપણે પોતે શું કરી શકીએ?